ધ્રાંગધ્રાના સારથી કોમ્પ્લેક્ષમાં પીજીવીસીએલ કચેરીના કર્મચારી દ્વારા ગ્રાહકને પૂછ્યા વગર જૂના મીટર કાઢી સ્માર્ટ મીટર નખાતા હોબાળો. ધ્રાંગધ્રાના સારથી કોમ્પ્લેક્ષમાં પીજીવીસીએલ કચેરીના કર્મચારીઓ દ્વારા ગ્રાહકોને પૂછ્યા વગર જ જૂના મીટર કાઢી સ્માર્ટ મીટર નખાતા હોબાળો. ઓફિશિયલ કોઈપણ પ્રકારની કામગીરી પીજીવીસીએલ કચેરી દ્વારા ન કરવામાં આવી હોવાના આક્ષેપો. પીજીવીસીએલ કચેરીના કર્મચારીઓ પૂછ્યા વગર વીજ કનેક્શન મીટરમાંથી કાપી નવા મીટર જોડતા ગ્રાહકોએ કર્યો હોબાળો. મળતી માહિતી મુજબ સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે આજરોજ ધ્રાંગધ્રા પીજીવીસીએલ કચેરીના કર્મચારીઓ દ્વારા મીટર બદલી માટે સારથી કોમ્પ્લેક્સમાં કોઈપણ પ્રકારની પરવાનગી વગર ધસી આવેલ. ગ્રાહકોના જણાવ્યા મુજબ ફ્લેટની અચાનક લાઇટ બંધ થતાં ગ્રાહકો તાત્કાલિક નીચે દોડી આવેલ. જોતા પીજીવીસીએલ કચેરીના કર્મચારી દ્વારા કોઈપણ પ્રકારની પરવાનગી કે ઓફિશિયલ કામગીરી કર્યા વગર કે ગ્રાહકોની સહી લીધા વગર જ મીટરના સીલ તોડી વીજ કનેક્શન કાપી નવા સ્માર્ટ મીટર નખાતા હોબાળો મચી જવા પામ્યો. કર્મચારીઓ દ્વારા આવી મનસ્વી વલણથી ગ્રાહકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ગ્રાહકોએ પીજીવીસીએલ કચેરીના કર્મચારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે અને જે મીટર રનિંગ છે, કોઈપણ જાતનો ફોલ્ટ ન હોવા છતાં મનસ્વી વલણથી શા માટે નવા મીટર નખાતા હોબાળો મચી જવા પામ્યો. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર દિવાન મયોદીન, ધ્રાંગધ્રા.